દોસ્તો, સરસ મજાની વાત આજે હું તમારી સામે લઈને આવ્યો છું. એક કઠિયારો એમ કહેવાય કે જંગલની અંદર લાકડા કાપતો અને એક ખૂબ જ મોટું વૃક્ષ કાપવાનો પ્રયત્ન કરતો. ઘણો ખરો પ્રયત્ન કર્યો, થોડું વૃક્ષ કપાયું અને પછી થાકી અને બેઠી ગયો. પછી પાણી પી અને પાછો ફરીથી એનું એ જ વૃક્ષ કાપવાનો પ્રયત્ન કરતો હતો. ખૂબ જ મહેનત કરી, ખૂબ જ પરસેવો પડ્યો, પણ જે મહેનત હતી એવું પરિણામ મળ્યું નહીં. પછી ત્યાંથી એક વૃદ્ધ, એમ કહેવાય કે ઉંમરલાયક એક કાકા એ પસાર થતા હતા. ત્યારે એમને જોયું કે કઠિયારો વૃક્ષ કાપે છે. ત્યારે એનો બહુ જ પ્રયત્ન હતો, પરંતુ જેવું પ્રયત્ન હતું એવું ફળ ન મળ્યું. ત્યારે એ વૃદ્ધ કાકાએ કઠિયારાને એવું કીધું કે તું આટલા પ્રયત્નથી આ વૃક્ષ કાપી રહ્યો છે અને કપાતું નથી, તો તું એક કામ કર, આ તારી કુહાડી છે ને એને ધાર કાઢ, એને સારી બરાબર ઘસી નાખ અને ઘસ્યા પછી તું વૃક્ષ કાપ, તો એનું પરિણામ સારું મળશે. ત્યારે એ કઠિયારાએ એવું કીધું કે એવો સમય નથી મારી પાસે, એવો સમય નથી કે હું એને ઘસું. પછી થોડી વાર તે વૃદ્ધ ગરમીના ત્યાં બેઠા, છતાં પેલા પ્રયત્ન ચાલુ જ રાખ્યો કઠિયારાએ. અને પછી છતાં એને એવું લાગ્યું કે આ વડીલની વાત, આ કાકાની વાત સાચી હતી, લાવ હું થોડી કુહાડી ઘસી દઉં. પછી એને કુહાડી ઘસી અને એ કુહાડીથી વૃક્ષ કાપવાનું ચાલુ કર્યું. પછી વૃક્ષ ફટાફટ કપાયું. જે સમયમાં જેટલું કામ થવું હતું એના કરતાં વધારે સ્પીડમાં કામ થયું અને એ વૃક્ષ કપાયું. ત્યારે કઠિયારો એ વૃદ્ધ પાસે ગયો અને કહ્યું કે વડીલ, સારું થયું તમે મને આવું કે કહ્યું, નહીંતર હું આખો દિવસ મહેનત કરત છતાં મારાથી આ વૃક્ષ કપાત નહીં. ત્યારે વૃદ્ધે જે જવાબ આપ્યો ને તમારા અને મારા જીવનની અંદર ખૂબ જ એમ કહેવાય કે જાણવા જેવો છે, એ ખૂબ જ જીવનની અંદર ઉતારવા જેવો છે. એ વૃદ્ધે કહ્યું કે આપણી પાસે સમય નથી ને એટલે જ સમય જાય છે. જો તે આ પહેલાં કુહાડી ઘસી નાખી હોત અને પહેલાં જ કુહાડી ઘસી અને પછી ત્યાં વૃક્ષ કાપ્યું હોત તો અત્યારે તારું વૃક્ષ કપાઈ ગયું હોત અને તું એકદમ ફ્રી થઈ અને તારા ઘરે પહોંચી ગયો હોત, આ વૃક્ષના લાકડા લઈ અને ઘરે પહોંચી ગયો હોત. દોસ્તો, આ આખી વાત પરથી આપણને એક વાત જરૂર શીખવા મળે છે કે હંમેશા જીવનની અંદર જરૂરી નથી કે આપણે પરિસ્થિતિનો જ વાંક કાઢીએ, પરિસ્થિતિનો જ દોષ દઈએ. ક્યારેક ક્યારેક જીવનની અંદર આપણે આપણી જાતમાં પણ, આપણી જાતે પણ અપડેટ થતા રહીએ અને પછી જે તે પગલાં ભરી અને પછી આગળ વધીએ તો જીવનની અંદર ચોક્કસથી સફળતા મળે છે. પરંતુ આપણે સતત આગળ વધવાની લાઈનમાં સતત આગળ વધવાની કારણે આપણે આપણી જાત પર ફોકસ કરતા નથી, આપણી જાતને અપડેટ કરતા નથી. આગળ વધવાની સાથે સાથે જો આપણે આપણી જાત પર ઇન્વેસ્ટ કરીએ અને આપણી જાતે અપડેટ થતા રહીએ અને પછી ધીમે ધીમે આગળ વધીએ તો જીવન જીવવાની મજા વધારે આવશે. જીવનની અંદર ધાર્યા કામ થશે, આપણને ધારી સફળતા મળશે. દોસ્તો, આ આખી વાતનો સાર એક જ છે કે સતત આગળ વધવું, પણ સાથે સાથે આપણા જીવનને પણ, આપણી જાતને પણ અપડેટ કરવું, આપણી જાતને પણ જ્યાં જરૂર પડે ત્યાં સુધારવી. આ આખા વિડીયોનો સંદેશ છે. દોસ્તો, વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. આવા જ બીજા અવનવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. દોસ્તો, મળીશું ફરીથી એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રોને મારા જય સીતારામ.